dang જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈ સહિત વિવિધ ગામો ખાતે આદિજાતિ વિભાગના સહિત અન્ય વિભાગો મળી કુલ સિત્તેર કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત રાજ્યના આદિજાતિ વિકાસ અને પ્રભારી મંત્રી કુંવરજી હળપતિના હસ્તે કરવામાં આવ્યું. રાજ્યના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ gujarat વિધાનસભા નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને dang જિલ્લાના આદિજાતિ વિકાસ વિભાગની વઘઈ અને સાપુતારા આદર્શ નિવાસી શાળાની વિવિધ બિલ્ડિંગ માટેનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે gujarat સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા dang જિલ્લાના આદિજાતિ વિકાસ વિભાગના નિર્માણ થનાર કામોમાં વઘઈ ખાતે આદર્શ નિવાસી કુમાર શાળાનું મકાન, હોસ્ટેલ બિલ્ડિંગ તથા ડાઇનિંગ હોલ અને સ્ટાફ ક્વાર્ટર્સનું બાંધકામ રૂપિયા બે હજાર એકસો પિસ્તાલીસ પોઈન્ટ બાણું લાખ તેમજ સાપુતારા ખાતે આદર્શ નિવાસી કન્યા શાળા સંકુલમાં હોસ્ટેલ બિલ્ડિંગનું બાંધકામ રૂપિયા એક હજાર એકસો ઓગણીસ પોઈન્ટ ચાલીસ લાખના ખર્ચે બનાવવામાં આવશે, જેમાં આદિજાતિ વિસ્તારના કુલ ચારસો ચાલીસથી વધુ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ, રહેવાની સગવડ સાથે લાભ મળશે. તેમજ સ્ટાફના કર્મચારીઓ, અધિકારીઓને રહેવા માટે કુલ બાવીસ આવાસોનો લાભ મળશે.
આજે છેવાડાનો જિલ્લો dang જિલ્લાની અંદર પ્રભારી મંત્રી તરીકે હું પોતે અને મારા વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ નિર્મળાબેન, મારો ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ હોદ્દેદારો, મહામંત્રી સહિત અમે આજે ડાંગમાં સવારથી જ નવ વાગ્યાથી ખાતમુહૂર્ત કરીએ છીએ અને આખો દિવસ દરમિયાન અમે પહેલાં જે સિંગાણા ગામ કહી શકાય એ ગામની અંદર ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્યાં લગભગ અમે એકવીસ કરોડથી પણ વધારે રકમના ખાતમુહૂર્તો કર્યા છે. અને અહીંયા પણ આપણે જોઈએ તો આજે આખો દિવસમાં લગભગ સિત્તેર કરોડની રકમ થાય એવા ખાતમુહૂર્તો અમે ડાંગના છેવાડાનો જિલ્લો છે એમાં વિકાસ કરી રહ્યા છે. એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અભિનંદન આપું છું કે છેવાડાના જિલ્લાની અંદર જે આદિવાસી વિસ્તાર કહી શકાય એવા વિસ્તારોની અંદર આટલી મોટી માતબર રકમ આપીને આજે ગુજરાતની અંદર ડાંગનો જે નકશો છે એ આખો બદલાવ તરફ જઈ રહ્યો છે. માટે ગુજરાતના મુખ્યમંત્રી અને સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.